Chhotaudepur ના નસવાડી તાલુકાના કોયારી ગામે 22 વર્ષ જૂની પ્રાથમિક શાળાના બે ઓરડા જર્જરિત થતા હાલ ગામના એક ખેડૂતના ઘરમાં પ્રાથમિક શાળા ચાલે છે. વર્ષોથી શાળા બનાવવા માટે તંત્રને રજૂઆત ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. આદિવાસી બાળકોને શાળાનું મકાન પણ સરકાર બનાવી આપતી નથી. નસવાડીથી 2 કિલોમીટર દૂર કોયારી ગામ આવેલું છે. 2 શિક્ષકો ફરજ બજાવે છે. 8 બાળકોની સંખ્યા છે. જ્યારે પ્રાથમિક શાળાના બે ઓરડા જર્જરિત છે. આ ઓરડા પ્લાસ્ટિકની પ્લેટ લગાવીને દિવાલો બનાવવામાં આવેલી છે, તેમજ છત ઉપર પતરા મારવામાં આવેલા છે. જ્યારે ફ્લોરિંગ તૂટી ગયેલ છે. બાળકોને બેસવાની તકલીફ પડતા શાળાના આચાર્યે નજીકમાં આવેલ એક ખેડૂત ઘરમાં બાળકોને શિક્ષણ આપવા માટે મજબૂર બન્યા છે.
જર્જરિત હોવાના કારણે અત્યારે જે અમે બેસાડ્યું છે એ જમનાદાસભાઈના ઘરમાં અમે શાળા ચલાવીએ છીએ. લગભગ એક વર્ષ થયું. અમે વારંવાર ઉપલા લેવલે પણ અમે જે ટીઆરપીને જાણ કરેલી અને તે બાબતે અમને ઉપરથી જાણવા મળ્યું કે ભાઈ, તમારું ટેન્ડર પાસ થઈ ગયું છે, પણ હજી સુધી શાળા બની નથી, જેથી કરીને અમારે બેસવાની ઘણી બધી મુશ્કેલીઓ નડે છે.
મકાનો જર્જરિત થયેલા છે અને છોકરાઓ બહાર ભણાવતા હતા સાઈડે બેસીને. એટલે મેં મારા ખુદનું મકાન એમને છોકરાઓને ભણવા માટે આપેલું છે, પણ એમાં છોકરાઓ ભણાવે છે અને સાહેબોને એમ તકલીફ પડે છે, જગ્યા ઓછી પડે, મારી પરિવાર બી ભેગું રહે છે એટલે તકલીફ પડે છે. પણ સરકાર આ રૂમો વહેલી તકે બનાવે તો છોકરાઓનું ભણવામાં સારું.